નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
November બાવીસ. હંમેશા જીવનની ઊજળી બાજુ જુઓ. ફક્ત ઉત્તમોત્તમ જ બની આવશે એવી અપેક્ષા રાખો અને એમ બનતું જુઓ. તમે નકારાત્મક સ્થિતિમાં હો ત્યારે એના માટે બીજા કોઈને દોષ દેતા નહીં. તમારા પોતાના માલિક તમે જ છો. છબીને ઉલટાવીને બીજી તરફ શું છે તે જોવાનું તમારા હાથમાં છે. તમે જીવનની ગમગીન બાજુ જોવાનું જો પસંદ કરતા હો તો સાચી સ્વતંત્રતાનો આનંદ જે લોકો જાણે છે તેમને તમારા ભણી આકર્ષવાની અપેક્ષા રાખી શકો નહીં, કારણ કે સમાન વસ્તુઓ જ એકમેકને આકર્ષે છે. તમે માત્ર એવા લોકોને જ તમારા ભણી ખેંચશો જેઓ તમારા જેવી જ સ્થિતિમાં હોય. તમે દુનિયાની ટોચ પર હો અને તમારામાંથી પ્રેમ મુક્તપણે વહેતો હોય ત્યારે તમે બધાને તમારા ભણી આકર્ષિત કરશો, કારણ કે દરેકને આનંદી વ્યક્તિ સાથે મજા આવે છે. વ્યક્તિને કે પરિસ્થિતિને ઉપર ઉઠાવતા શીખો અને બીજા કોઈના વલણને લઈને નિરાશાની ગર્તામાં તમારી જાતને સરકી ન જવા દો. તમે અહીં શાંતિ, સંવાદિતા, સૌંદર્ય અને પૂર્ણતા સર્જવા માટે, જીવનનું સઘળું ઉત્તમોત્તમ સર્જવા માટે છો, એટલે કાર્યરત થાઓ અને એ વિશે કંઈક કરો.
આપનો આજનો દિવસ શુભ રહે.